কাপুরির প্যানা এই সমস্ত ব্যানার ইয়েছে তুমি চিন্তা করতে সত্যি কথা হে নিতে তো ওরা তো করতেছে না লিখ করেন અરે એ એક અનુસી અમરના છે બરાબર છે કીધું પાંચ કરે કારકસે ઇલેક્શન કરતી ના બેનરીય છે બેના ખોજે અમે કરા અમર બેના કોને છે આમની ધ્યાન દી અમારો ગા બેના પણ અમે ગન છે તો આકાશ તો ઉડી જશે આ રાત ના દાદી ને લા ગા દી આવે છે જાવે લાવા ને લાવે વાળા લઈને જાવા બેના નાamai બારું ની એવો તો ખોલી આવે છે હજાર પૈસા